તમને મળેલા વોટ્સએપ મેસેજમાંથી તમારો પાન કાર્ડ નંબર કોપી કરો. કોપી પેસ્ટ ના કરવું હોય તો તમારો પાન કાર્ડ નંબર તમે ડાયરેક્ટ પણ લખી શકો છો. હવે તમને મોકલાવેલી લિંક ઓપન કરી પાન કાર્ડના કોલમમાં પેસ્ટ કરો. એસેસમેન્ટ યરમાં 2024-25 સિલેક્ટ કરો. ત્યારબાદ પાછા વોટ્સએપ મેસેજમાં જઈ એકનોલેજમેન્ટ નંબર કોપી કરો. હવે એકનોલેજમેન્ટ નંબરને આ કોલમમાં પેસ્ટ કરો. અહીં તમારો મોબાઈલ નંબર નાખો. હવે કન્ટિન્યુ ઉપર ક્લિક કરતા તમે નાખેલા નંબર ઉપર ઓટીપી આવશે. તે ઓટીપી અહીં નાખી સબમિટ ઉપર ક્લિક કરો. OTP on register with Aadhaar વાળા ઓપ્શનને સિલેક્ટ કરો. હવે સૌથી નીચે આવી કન્ટિન્યુ ઉપર ક્લિક કરો. હવે "I agree to verify my Aadhaar detail" ઉપર ટીક માર્ક કરી જનરેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરવાથી તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજિસ્ટર છે તેની ઉપર આધાર ઓટીપી આવ્યો હશે. તે ઓટીપીને અહીં નાખી વેલિડેટ ઉપર ક્લિક કરો એટલે ગ્રીન કલરમાં "રિટર્ન ઈ વેરીફાઈડ સક્સેસફુલી" લખેલું આવશે. એટલે તમારું રિટર્ન ફાઇલ અને વેરીફાઈડ થઈ ગયું છે. હવે નીચે ડાઉનલોડ એકનોલેજમેન્ટ ઉપર ક્લિક કરીને તમારું ઓરિજિનલ રિટર્ન ડાઉનલોડ કરી તમારી પાસે સેવ રાખી શકો છો.